Rajkot માં વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો અને ભર ઉનાળે કમોસમી વરસાદ જોવા મળ્યો, ત્યારે કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે. ખાસ કરીને બેડી માર્કેટ યાર્ડમાં મેદાનમાં રાખેલા ઘઉં પલળી ગયા હતા, જેને લઈને ખેડૂતોને ભારે નુકસાન થયું હતું. જો કે વરસાદે વિરામ લેતા મોટું નુકસાન થતા અટક્યું હતું. ત્યારે સવાલ એ છે કે શું ગુજરાતમાં માર્કેટિંગ યાર્ડો પાસે વરસાદથી બચવા માટેની વ્યવસ્થા નથી? કેમ ખેડૂતોને માલ સામાન છાશવારે ખુલ્લામાં પલળી જાય છે? તો Rajkot માં પણ બેડી માર્કેટ યાર્ડમાં વરસાદ પડવાથી ખેડૂતોને મોટું નુકસાન થયું છે. તમારી સ્ક્રીન પર તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ખાસ Rajkot ના માર્કેટ યાર્ડના છે, જ્યાં ઘઉં પલળી ગયા છે. તો સંવાદદાતા સની અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. સની, Rajkot માં પણ વરસાદના કારણે ખેડૂતોને નુકસાન થાય તે પ્રકારની પરિસ્થિતિ માર્કેટ યાર્ડમાં જોવા મળી છે. શું પરિસ્થિતિ છે માર્કેટ યાર્ડની?
જી ચોક્કસથી જપ્તવ્ય, જે રીતે વાત કરવામાં આવે તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે જે રીતે રાજકોટ સહિત સમગ્ર જિલ્લામાં જે રીતે વરસાદી ઝાપટા પડ્યા છે તેને કારણે હું અત્યારે દ્રશ્યો દેખાડવા માંગી છું. જે રીતે રાજકોટ મોરબી રોડ ઉપર આવેલું જે યાર્ડ છે તેમાં વરસાદને કારણે અત્યારે જે રીતે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ઘઉં, જીરું, ધાણા જીરું, ચણા સહિતના જે પાકો છે તે પલળી ચૂક્યા છે અને હાલ તો તેમને ખસેડવામાં આવી રહ્યા છે. એક નુકસાન પણ કહી શકાય ખેડૂતોને, એક તો પડિયા માટે પાટું છે, ગત વર્ષ પણ ક્યાંક ને ક્યાંક તે માટે મોરું પણ રહ્યું હતું ને ત્યારે ફરી વરસાદ થતા હવે ખેડૂતો માટે કપરા દિવસો આવી ચૂક્યા છે. આપ જોઈ શકો છો કે અહીંયા જે માલ રાખવામાં આવ્યો છે સંપૂર્ણપણે અત્યારે પલળી ગયેલો જોવા મળે છે અને પાણીમાં જ આપ જોઈ શકો છો કે કઈ રીતે અત્યારે ચણા અને ઘઉં સહિતનો જે માલ છે તે જે બદલાવવામાં આવે છે. પરંતુ જે અત્યારે કહી શકાય કે વરસાદને કારણે સંપૂર્ણપણે અત્યારે માલ છે તે બગડીને નાશ થઈ ચૂક્યો છે. હાલ તો તેમને ખસેડવામાં છે, પરંતુ અહીંયા ખેડૂતો પણ મારી સાથે છે, તેમની સાથે શું કહેશો તમે, જે રીતે વરસાદ કમોસમી વરસાદ થયો છે અને જે રીતે પાક અહીંયા રાખવામાં આવ્યો હતો, તમે શું કેવું છે, જે માર્કેટિંગ યાર્ડ છે તેમની પાસે વ્યવસ્થા નથી?
જો એક હું માર્કેટિંગ યાર્ડ વેપારી પેનલનો ડિરેક્ટર છું અને ખેડૂત છું અને દલાલ છું. 2 દિવસથી અમારા મેનેજમેન્ટ ઉપર ઉપર જાહેરાત કરતા હતા કે ખુલ્લામાં માલ ઉતારતા નહીં અને વરસાદની આગાહી છે, પણ આ કમોસમી વરસાદ અને ખેડૂતને ખરીફ પાક અત્યારે ઘઉં, ચણા, મગફળી અને એરંડા, કપાસ અત્યારે કોઈને ધિરાણ ભરવું એટલે વેચવાની જરૂરિયાત હોય અને આ બપોર પછી ઓચિંતા વરસાદ આવતા ખેડૂતનો માલ જો 50-70% તોલાઈ ગયો હતો. વેપારીના માલ જે જોખેલા હતા એમાં પારાવાર નુકસાની થઈ છે. અમારે સગવડ કરવામાં એવું છે કે અમારી જે માર્કેટ યાર્ડની 25 કરોડની સબસિડી કેન્દ્રમાં અમારી ફસાયેલી છે. અમારે અહીંયા શેડની સુવિધા કરવાની છે. અમારા ચેરમેન સાહેબ, વાઇસ ચેરમેન સાહેબ ખૂબ મહેતા છે. જો અમારી સબસિડી કેન્દ્રમાંથી આવતી નથી, એ આવે તો ખુલ્લામાં માલ ન ઉતરે, અમે શેડ કરી લાગી. અને બીજી વસ્તુ જે સરકારે ખરીદી કરી છે એમાં અમારે 2 વર્ષના માર્કેટિંગ યાર્ડના 3 કરોડની માર્કેટ સેસ અમારી એમાં ફસાયેલી છે. જો આ મોટા પૈસા એમાં ફસાઈ જતા હોય તો માર્કેટિંગ યાર્ડથી અમારી બીજી સુવિધા થઈ શકે એવી અત્યારે અમારી પાસે હાલત નથી.
જી જી
ચોક્કસથી આપને હજુ એકવાર દ્રશ્યો દેખાડવા માંગીશ કે જે રીતે અહીંયા સમગ્ર માલ છે તે બળીને નાશ થઈ ચૂક્યો છે, પલળી ગયો છે સમગ્ર માલ. જે રીતે ઘઉં, ચણા સહિત જે ધાણા જીરું છે તમામ વસ્તુ અત્યારે કહી શકાય કે વરસાદને કારણે પલળી ચૂકી છે. જી.
જી સની, આભાર અમારી સાથે જોડાવા માટે. તો Rajkot.